નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, એક PSI દ્વારા દલિત સમાજના વ્યક્તિની એફઆઈઆર નોંધવામાં ન આવતી હોવાથી દલિત સમાજના જે વ્યક્તિ છે એને એડવોકેટ અને દલિત સમાજના આગેવાન એવા અજમલ સોલંકીને ફોન કર્યો અને મદદ માંગી. ત્યારબાદ મિત્રો, અજમલ સોલંકીએ પીએસઆઈને ફોન કર્યો અને ફોનની ઉપર કડક શબ્દોમાં પીએસઆઈને ફરિયાદ નોંધવા માટેની વાત કરી છે, જે અંગેનું કોલ રેકોર્ડિંગ મિત્રો વાયરલ થયું છે. તો મિત્રો, આવો સાંભળીએ અજમલ સોલંકી અને PSI વચ્ચે શું વાતચીત થઈ છે. એ પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
જાડેજા સાહેબ PSI બોલો છો?
હા, બોલું છું.
હું કચ્છમાં ગાંધીધામથી અજમલભાઈ સોલંકી એડવોકેટ બોલું છું.
બોલો બોલો સાહેબ.
સાહેબ, આપના જ્યુરિડિક્શનમાં જે છે ને એક ગંગાબેન મોહનભાઈ વાઘેલા કોક આંગણવાડીવાળા બેન છે, એને એની સાથે મારપીટ થઈ હતી ને ફરિયાદ આપના પોલીસ સ્ટેશનમાં આપી, પણ એફઆઈઆર નોંધવામાં નથી આવતી એવી રજૂઆત છે એમની.
હમ હમ હમ
તો એમાં શું કારણ છે ફરિયાદ લેવામાં નથી આવતી?
ફરિયાદ એને આપી જ છે, અરજી આપેલી છે, તપાસ ચાલુ છે, એમાં તપાસ કરીએ છીએ સાહેબ.
પણ એમાં તો સાહેબ આ ગુજરાત દેશની સર્વોચ્ચ અદાલતનું લલિતા કુમારીના કેસમાં જજમેન્ટ છે કે આ કોગ્નિઝેબલ ઓફેન્સ છે, એમાં જે છે ને એ એફઆઈઆર દાખલ કરીને પછી તપાસ થતી હોય છે.
હમ
આખા આખા દેશની અને ગુજરાત ગુજરાત સરકારે જે છે ને
હમ પ્રાથમિક ના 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 એ બરાબર છે આપની વાત. પ્રાથમિક તપાસ ચાલુ કરવાની હોય, બરાબર, એમાં ફરિયાદ દાખલ થયેલી છે, બરાબર, એક એફઆઈઆર થયેલી છે.
સાહેબ, એટલે એફઆઈઆર એફઆઈઆર થઈ ગઈ છે?
ના, એફઆઈઆર એમાં સામે પક્ષે થયેલી છે, આમના વિરુદ્ધમાં જે મોહનભાઈ છે ને.
હા હા.
એક એક મિનિટ, સાહેબનો ફોન આવે, એક મિનિટ કરું ફોન પાછો આપને. હા હા
હવે સાહેબ, મારે એક વાત આપને જે કહેવી છે કે આ જે છે ને એ ફોજદારી કેસ નોંધીને તપાસ બાબતમાં પ્રાથમિક તપાસ અને આખરી તપાસ આવું કાંઈ હોતું નથી. અને કોગ્નિઝેબલ ઓફેન્સમાં લલિતા કુમારીના કેસમાં આખા દેશની પોલીસને સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે કોગ્નિઝેબલ ઓફેન્સમાં એફઆઈઆર નોંધ્યા વગર તપાસ થઈ શકતી નથી.
હા હા
અને ગુજરાત સરકારે પણ એના અમલ માટે પરિપત્ર બહાર પાડ્યો છે.
હમ
માર મારવાના કેસમાં જે છે ત્રણ થી ચાર દિવસ પ્રાથમિક તપાસના નામે જો અરજદાર જે છે ફરિયાદ જોવાની રાહ જોવે તો પછી પબ્લિક જે છે ને સાહેબ કાયદો હાથમાં લેવાનું પસંદ કરશે પોલીસ કરતા.
હમ
એટલે આપ સાહેબને મારી રિક્વેસ્ટ છે, તમે આ બેન વિરુદ્ધ ફરિયાદ ના ના ના
ના ના, સાચી વાત છે. અરે ભાઈ, એમાં સાહેબ તમારે કહેવાનું જ ન હોય યાર, હવે આટલું બધું કહેવાનું હોય યાર.
પણ તો હવે મારે તો કેટલા દિવસ થયા આ બનાવને સાહેબ? આ બનાવને કેટલા દિવસ થયા?
બે ત્રણ દિવસ થયા. એમાં શું થયું,
હા, ત્રણ દિવસ પ્રાથમિક તપાસના મને ત્રણ દિવસ અને સામે આ બેન વિરુદ્ધ ના ના જી જી
મારો સાંભળો, એમાં મારો સાંભળો, તમે કાં તમે બોલી લો કાં હું બોલી લઉં. બોલો, તમે પહેલા બોલી લો.
હા બોલો, હા બોલો, હા તમે બોલો પહેલા, ચાલો સાંભળું.
એમાં એવું છે, એ ભાઈ કંઈક છે ને પેલા જે તે વખતે માથાકૂટ થઈ ને ત્યારે હોસ્પિટલ ગયા હતા ને હોસ્પિટલથી એમના વાઈફને લઈને કંઈક ઘરે જતા રહ્યા હતા અને એ દિવસે કંઈક હું મળ્યો નહોતો.
જી. હમ હમ
પછી કાલે આવ્યા હતા. કાલે અમારે પાછું ઓલી વિઝિટ ચાલુ હતી, એટલે મેં કીધું ભાઈ તમારે વાર લાગશે.
હમ હમ
અને આજે મને ફોન આવ્યો હતો, મારે એક બે મિત્ર છું, એટલે મેં કીધું ભાઈ કામ કરો, આજે કાલે આવો, કીધું કાલે જે હોય જોઈ લઈએ એમ.
હાજી હમ હમ તો એમાં સાહેબ તમે આ બેન વિરુદ્ધ ફરિયાદ લીધી, એમાં ત્રણ દિવસ સુધી પ્રાથમિક તપાસ કરી કે એમને એફઆઈઆર લીધી?
હો, એવું છે હવે સાહેબ. હમ કયા બેન બેન વિરુદ્ધ ક્યાં છે? મોહનભાઈ વિરુદ્ધ છે.
આ મોહન આ મોહન વિરુદ્ધ ચાલો કોઈ પણ આપણે કહીએ, એમાં એમની તપાસ, એમાં ત્રણ દિવસ એની પ્રાથમિક તપાસ ચાલી.
હા, એમાં તપાસ કરી દીધી ને ખાનગી અમારી જે હોય.
હા, પણ એમાં આપણે ખાનગી જે હોય એટલે હું આપને રિક્વેસ્ટ નહીં કરું.
વાંધો ને, હું જોઈ લઈશ. હાલો ને, એને મોકલજો ને કાલે.
આપ કહો ત્યારે હું હવે હવે આપ કામમાં હતા ને એને હું મોકલું છું અને એની એફઆઈઆર જે છે એ નોંધો. બનાવ બન્યો છે, ખોટું કરવું નથી કાંઈ, ગુનાહિત બનાવ બન્યો છે અને જે છે ને એ એની ફરિયાદ લેવામાં નથી આવતી.
હમ
આપણે ખોટું કરવું હોય, કોઈ બનાવટી કે ખોટી ફરિયાદ કરવી હોય તો એને હું પણ સમર્થન ન કરું.
ના
મારી રિક્વેસ્ટ છે, એને મોકલું છું ભાઈને, આપણે એની ફરિયાદ લઈ લો.
ના ના, સાચી વાત છે.
ત્રણ દિવસ થઈ ગયા છે, બરાબર?
હા, વાંધો નહીં, જોઈ લો.
પ્લીઝ પ્લીઝ સાહેબ.
કાલે કાલે સાહેબ, કાલે મોકલો ને.
હા ભલે, કાલે કેટલા વાગે મોકલું?
હો, કાલે ગમે ત્યારે આવે, બાર વાગ્યા પછી આવવાના જ છે.
હા ઓકે, thank you. ભલે સાહેબ, પણ એ હાજી સાહેબ, ભલે ભલે.
એ હાલો, વાહન ચેકિંગમાં જવાનું છે. એ.